સાહેબ સાહેબ આમાં અડધાને નહીં ખબર હોય એટલે કહી દઉં, એક ભાઈ દવાખાને ગયા એટલે સાહેબે એવું કીધું કે શું થાય છે, એ શું થાય એટલે દર્દીની વેદના કહું છું તમને બધા મિત્રો. હું આમાં ઘણા ઘણા એક્સપ્રેશન હું વડીલોને જોઈ જોઈને આવડે મને. મને વાલા છે હરેશદાન. સાહેબ સાહેબ આઠ વાગે જાગીને ટિફિનનું ડબલું લઈ સાહેબ હું કામે વિયો જાઉં, એ ત્રણ ખાનાનું ટિફિનનું ચાલુ રાખ ભાઈ. સાહેબ ત્રણ ખાનાનું ટિફિનનું ડબલું લઈને કામે વિયો જાઉં સાહેબ. સાહેબ ધીમો રાખ નકર બાપુને સમજાય નહીં. સાહેબ એ આઠ વાગે ટિફિનનું ડબલું લઈને કામે વિયો જાઉં સાહેબ. સાહેબ એવા જવું પડે ભાઈ, જવું પડે, જવું પડે. પણ સાહેબ કામે જવામાં મને કાંઈ વાંધો નથી. આ ગુજરાતના પુરુષોએ શું પાપ કર્યા છે, શું પાપ કર્યા છે, શું પાપ કર્યા છે, શું પાપ કર્યા છે ભાઈ? અરે એક જણો કમાવા જાય ને આઠ મોઢા નકરું ખાવ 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 કરે, શું પાપ કર્યા? બધાય કામે ચોટી જતા હોય ને તો કોઈને કેનેડા અમેરિકા ન જવું પડે. આ ગુજરાતનો પુરુષ પસા વરસમાં તો તડિંગ નારાયણ પૂરું ગયો. હું કામ બળ કરી કરી થાકી ગયો, ક્યાં જાય? અરે ટિફિનના ડબલાની ક્યાં વાત કરો સાહેબ, એમાં ત્રણ ખાનામાં ઉપરના ખાનામાં રોટલી, રોટલી સાહેબ, રોટલી. જે દેશને યાદ કરે ને સાહેબ એને નાભીએથી દાંત આવ્યા સાહેબ. અનુભવી માણા, મારી જેવો માણા સાહેબ. આઠ ખાનાના ત્રણ ખાનાના ટિફિનના ડબલામાં ટિફિનનો ડબલો વધી ગયો કે નહીં? તું તો ચાલુ જ રાખજો. ઈ શિવરંજની વગાડે છે તો ગંભીરમાં ગમે, થોડુંક મોઢે સ્માઇલ રહે કે યાર તું આવ. બસ આમ નો આવતો હોય ને દાંત. હું તમને કહું દાખલા તરીકે અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર કેમેરા હોય અને અહીંયા એટલા બધા દાંત કાઢતો ને એક બે જણા કદાચ આમ તો એને બે હાથ જોડીને પ્રાર્થના કરું, અમને કદાચ ન દેખાય તેના કેમેરાને બધું દેખાય. આમાં કદાચ હું ગમે એટલા દાંત કાઢું ને ભાઈ, તેમાં બે જણાના દાંત ન હતો કે એમાં હિતેશ અંટાળાનો વાંક નથી, એને ઉપરથી સર્કિટ ફિટ નથી થઈ, સર્કિટ ફિટ નથી થઈ, એ ઘેરા દાંત ન કાઢતા, અહીંયા એના કાઢે હિતેશ નહીં કાઢે. એ ઉપરના ખાનામાં રોટલી સાહેબ, જે દેશને યાદ કરે એ પ્રમાણમાં રોટલી થાય સાહેબ. નીચેના ખાનામાં વટાણા, બટેટા, મેથીની ગોળીઓ વાળેલી સાહેબ, ઊંધિયા જેવું જેવું તેવું હતું, ઊંધિયું પણ જેવું તેવું. બટેટો વટાણાને ધક્કો મારે, વટાણું બટેટાથી બીતો બીતો એ મેથીની લોટની ગોળી વાળેલી હોય ને એની પાસે વિયો જાય કે માં, માં મને બચાવ બટેટાથી, મને મને ચૂંદો કાઢી નાખશે માં. માં એ ધક્કો મારે વટાણાને, હાલ હાટ તુંય તારા બાપ જેવો થયો. વટાણો જાય તો ક્યાં જાય, તડિંગ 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 થયા રાખે. વચ્ચેના ખાનામાં બા સાહેબ, વચ્ચેના ખાનામાં ગુંદાનું અથાણું, ગુંદાનું અથાણું એ મારા જેવું સાહેબ. ઘડીક અહીંયા ભટકાય, ઘડીક અહીંયા ભટકાય. એ છેલ્લો ગુંદુ હું લઈને આવ્યો છું સાહેબ, છેલ્લો ગુંદુ લઈને આવ્યો છું. કેમ કે મારી બા નથી રે એટલે હવે ગુંદાનું અથાણું તૈયાર મળ્યું. આવા મારે હાહુ બનાવે, બનાવે બહુ સારું, ખાટું બહુ લાગે. પેલી વખત કહાર મીઠો લાગ્યો, પછીનું બધું મોડું મોડું. ગમે એટલું મીઠું નાખો પણ નો સુધરે, નો સુધરે. હમણાં સાહેબ મારી મારી ઘરવાળીએ મને સરપ્રાઈઝ આપી. એને કીધું કે બા હવે રહ્યા નથી ને આપણે, બા રહ્યા નથી ને તો ચિંતા ન કરતા, આ વખતે હું મારા હાથે હું ગુંદાનું અથાણું બનાવીશ અને આખી કેરીનું અથાણું બનાવીશ. મને બહુ ગમ્યું, મારી બા બનાવતી ને આખી કેરીનું બહુ સારું હતું. પણ મારી મા આવી ગઈ રેસીપી લેતી ગઈ. એને ગુંદાની કેરી, ગુંદાનું અથાણું તો બનાવ્યું સાહેબ, પણ આખી કેરીનું અથાણું બનાવ્યું. બહુ રાજી થયો. પણ આખી કેરીનું અથાણું બનાવ્યું મેં જ્યારે જોયું ને સાહેબ, મારા પગ હેઠેથી જમીન વી ગઈ સાહેબ, મારા પગ હેઠેથી જમીન વી ગઈ. એમાં શું વાંધો? એને આખી કેરીનું અથાણું બનાવ્યું તેમાં વાંધો? કેસર કેરી નહોતી તો રાજાપુરી કેરી હતી સાહેબ. રાજાપુરી આખા જિલ્લામાં બે જ કેરી સાહેબ, બે જ કેરી, બે જ. મને કે રાજાપુરીની કેરી આખી મને વાંધો નહોતો, એને આખી કેરીનું અથાણું, પણ મને વાંધો નહોતો. તો તને વાંધો શું હતો? ખાવી કેમ કેમ ખાવી? રોટલીનું બટકું પકડો કે અથાણું પકડો સાહેબ, કેવા હાલત છે મારા. તો તને વાંધો શું છે? વાંધો કાંઈ નથી, આ બધું ખાઈને હું જયારે ઘરે જાઉં ને, ઠાકો પાકો ગામને ગોળિયું પાય, દરવાજો ખખડાવો, દરવાજા ખુલે ને દરવાજાને સાથે જ હું જયારે જમણો પગ ઘરમાં મૂકું ને ખબર નહીં સાહેબ, તો એક ધારું રાખ, આ ગળું ખેહાય છે ભાઈ. પગ મૂકતાની સાથે સાહેબ સાહેબ મારા કાનમાં ધાક પડી જાય છે, ધાક પડે. મારી ઘરવાળી બોલે મને સમજાતું નથી સાહેબ. અરે છોકરા રોતા તેમ લાગે હડકાયા કૂતરા થયા. જાવ તો ક્યાં જાવ સાહેબ, ક્યાં જાવ, ક્યાં જાવ? આટલું કીધું ને, આટલું કીધું ને તે સાહેબ ગળગળા થઈ ગયા. પણ મજા આવી ને? અરે વંશમુહૂર્ત થાય, હું કામ ન થાય? તમારે બધાએ જ્યારે તમને કીધું ને તમે દુઃખી થાવ ને, અહીં વી આવવાનું. હું તમને રાજી કરું કે તમારા ચહેરા ઉપર સ્માઇલ રાખી શકું. તમારા હૃદયના દુઃખ મારું કામ નહીં ભાઈ મિટાવવા, એ તમારે દાતાર આવવું પડે ભાઈ. તમારે દાતારે આવવું પડે, તમારે કુળદેવી પાસે જવું પડે, તમારા સદગુરુ પાસે જવું પડે, તમારા મા બાપ જીવતા હોય તેને પગે લાગીને કહેવું પડે કે માં મારી માથે હાથ મૂકી દે નહીં, એકવાર હાથ મૂકી દે મને. આમ જો તારો દીકરો સિંહ જેવો છે, પણ સમયની પરિસ્થિતિમાં થોડોક આંટી ઘૂંટીમાં આવી ગયો છે, મને દશ નથી હોતી, બસ તારા હાથ માથે મૂકી દે એટલે મને આ મારા મસ્તિષ્કની અંદર મારી એવી રેખાઓ એવા વિચારો ખુલે ને તો મને રસ્તા કળાતા દેખાય. અને એકવાર ટ્રાય કરજો, આ મારા અનુભવની વાત કરું છું. આ તૂટી ગયા હોય ને પછી માં કડવી લાગવા મળે, બાપ કડવો લાગવા મળે ને તો સમજી લેજો કે તમે મીઠા દરિયો, મીઠાનો દરિયો, મીઠા પાણીનો દરિયો તમે ખોઈ બેઠા છો. સાહેબ ગળગળા થઈ ગયા હો. એટલું સાંભળ્યું ને ત્યાં ભાઈ ભાઈ એ ભલા માણા, એ ગાંડા, રોવાય નહીં ગાંડા, ચાલુ રાખ. તને કહું વરસદારને બોલાવે આગળ.
ભલામણા રોવાય નહીં. You hug me. આવો માથું રાખી દે. આ તારા ઘરમાં પગ મૂકતાની સાથે તારે જે ધાક પડી, ધાક નથી ગાંડા, ધાક નથી. તારી હાથ પેઢીનું પુણ્ય તારા કાનમાં ભેળું થયું ગાંડા, એના મેલ સ્વરૂપે કાઢી ન નાખતો. તને તારી ઘરવાળી બોલી નથી સમજાતું? નહીં સાહેબ. તારા છોકરા બોલે એમ લાગે ને અડકાય કૂતરા? હા સાહેબ. આ પુણ્ય કહેવાય, આ વરદાન છે. આની દવા ન હોય બેટા, દવા ન હોય, આની દવા ન હોય. મને ગમ્યું રામદાસ, મને ગમ્યું વાલા, મને ગમ્યું, મને ગમ્યું કે તું મારી પાસે આવ્યો. તારી વાણીમાં સત છે વાલા, મને ખબર છે. મને ગમ્યું કે તું મારી પાસે આવ્યો. પણ હું કોની પાસે જાઉં બાપુ? મારે કોને કેવું? તમે બધા કે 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 કેવું કરો છો? દુખી માણાની મજાક ઉડાડો. એ તમારી ઘેર આવે તેથી મને કહેશો. બોલ સદગુરુ ભગવાન કી, આજના આનંદ કી, ગઢ ગિરનારી મહારાજ કી. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ મહાદેવ. બોલીએ શ્રી દાતારેશ્વર મહાદેવ, કાશ્મીરી બાપુ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. જય નવનાથ, જય.